કે લીલા ઓળા જીંજરાના ચણા વિશે એની એક સ્પેશિયલ ઉત્તમ વેરાયટી વિશે વાત કરીશું. વેપારીઓ પેલી પસંદ કરતા હોય છે આની, ગુજરાત-2 કાબુલી. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે વાત કરવાની છે કે લીલા ઓળા જીંજરાના ચણા વિશે એની એક સ્પેશિયલ ઉત્તમ વેરાયટી વિશે વાત કરીશું કે બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સ લિમિટેડની અમારી પોતાની વેરાયટી આવે છે ગુજરાત-2 કાબુલી. બરોબર, ગુજરાત-2 કાબુલી, મોટો દાણો અને ચળકતો અને મીઠો દાણો. આ વેરાયટી 65થી લઈને 70 દિવસે કમ્પ્લીટ જીંજરા અથવા તો ઓળા કહેતા હોય છે અમુક જગ્યાએ, એના માટે તૈયાર થઈ જશે. અને જો પકવો જુઓ તો 110 દિવસે તૈયાર થઈ જાય છે. પકવવાનું ઓપ્શન તો કારણ કે ભાવ સારો હોય છે અને મોટા દાણા જોઈને વેપારીઓ પેલી પસંદ કરતા હોય છે આની. આ તો પકવે છે તોય આનું ઉત્પાદન ગણો ને તો કે 22થી લઈને 25 મણ સુધી આવે છે. બરોબર છે. હવે વાવવાનું કેટલું, બેણનો દર તો કે 16થી લઈને 18 કિલો 16 ગુઠાર વીઘામાં વાવવાનું અને 16થી લઈને 18ની જાળી સુધી આનું વાવેતર કરી શકો. ઘણા ખરા 16ની જાળીએ કરે અને 18ની જાળી આનું વાવેતર કરી શકો છો. દાણો મીઠો વધારે હાલે છે. ગોંડલ, સરદાર, જસદણ, રાજકોટ આનું પીઠું છે. રાજકોટ યાર્ડ મોટું માર્કેટ છે. અને હવે આજે તારીખ છે 26, હવે 26/8/2025. હવે નવરાત્રિ આવતા 22 તારીખે છે, બરોબર, આવતી 22, એના પછી નવરાત્રિ પછી 20-25 દિવસ પછી આનું સારું એવું માર્કેટ થઈ ગયું હોય છે કે માર્કેટમાં આવવા માંડ્યા હોય છે. આપણે ઘણા ખરે ધ્યાનથી જોતા હોઈએ છીએ. એટલે પ્લસમાં જો અત્યારે વાવશો તો કમ્પ્લીટ તૈયાર થઈ જશે ને વહેલા નીકળી પણ જશે, કારણ કે નોર્મલ વેરાયટી 80 દિવસ લેતી હોઈ શકે. આપણે 65થી 70 દિવસ, 10થી 15 દિવસ વહેલા થઈ જશે, ભાવે સારા આવી જાય. પ્લસ આ દાણો મોટો આવે. એવરેજ તમે કોઈ પણ જોશો એના કરતાં અમારો દાણો ગુજરાત-2 કાબુલીનો દાણો મોટો છે, બોમ્બે સુપરના ગુજરાત-2 કાબુલી. બરોબર. જાળીની વાત થઈ ગઈ, 16થી લઈને 18, 16થી લઈને 18 કિલો વાવવાના. બરોબર. આ સ્પેશિયલ તો ખાસ લીલા ઓળા માટે વેરાયટી છે. એટલે જે પણ ઓળા વાવવાના આનાથી ફાયદો શું થાય, પાછળ બીજો કોઈ પણ પાક વાવવો હોય તો વાવી શકો, જેમ કે ડુંગળી છે અથવા તો કોઈ પણ પાક વાવી શકીએ છીએ, કારણ કે ખેતર આપણું કમ્પ્લીટ 65થી 70 દિવસે કમ્પ્લીટ ખાલી થઈ જાય, બીજો પાક તૈયારી કરી લઈ એટલે વધીના વાવી શકીએ સારામાં સારું. હવે બીજી કોઈ પણ માહિતી જોઈ તો 9638962396માં અમારો સંપર્ક કરો. ગમે ત્યારે કોઈ પણ પાકની માહિતી આપી દેશું, તમને સંતોષકારક જવાબ મળી રહેશે જ. બરોબર છે. આ વિડીયો જે પણ ચણા વાવવાના છે અથવા તો ટૂંકા ગાળાની ખેતી કરવા માગે છે કે ટૂંકો પાક ગોતે છે ટૂંકા સમયગાળા, તો ચણા ઉત્તમ બેસ્ટ છે. બરોબર છે. બીજી કોઈ પણ માહિતી જોઈ તો અમારો સંપર્ક કરજો. આ વિડીયો બધા ખેડૂતોને શેર કરી દો. બરોબર. બાકી કંઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અથવા ફોન કરજો. Thank you, આભાર.